લાઇટ છે એ પાણીથી નથી થતી. આ વાયર, બે વાયર, તો આપણો લેમ્પ છે એ ચાલુ થાય છે. તમને દેખાતું હશે, જેવો હું મારો અંગૂઠો છે આ બે વાયરને ટચ કરું છું તેવો જ આ લેમ્પ ચાલુ થાય છે.
लाइक और शेयर ठोक दीजिए महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए।
છે જ્યારે હું ખીલીને અડાડીશ તો લેમ્પ ચાલુ થવો જોઈએ. હવે આપણે આ દીવાની અંદર નાખીશું તેલ. જોઈએ આપણે દીવો ચાલુ. હવે આપણે આ દીવાની અંદર શું રહેલું છે એ જોવા માટે દીવાને આપણે ખોલશું. તો મિત્રો, દિવાળીનો તહેવાર છે એ પૂરો થઈ ગયો છે અને મારી પાસે અત્યારે એ પાણીથી ચાલતો દીવો, એટલે કે એક પ્રકારની લાઇટ જ છે, દીવા જેવો આકાર આપેલો છે. તો એ કઈ રીતે પાણીથી ચાલે છે? ખરેખર આ શું પાણીથી ચાલે છે કે પછી કંઈક બીજો કંઈક જુગાડ છે? તો એની પાછળનો આપણે હવે સાયન્સ જોઈએ છે કે કઈ રીતે આ કામ કરે છે.
चलो भाई।
હવે આપણે આ જે દીવો છે એમાં આપણે પાણી નાખીને જોઈએ. પાણી નાખી દીધું છે. અત્યારે તમારે છે દીવો છે, એટલે કે લાઇટ છે એ થાય છે, બરાબર. હવે આ જે લાઇટ છે, લાઇટ દેખાતી હશે અત્યારે, આ જે લાઇટ છે એ ખરેખર શું આ પાણીથી જ થાય છે? તો એવું નથી, આ લાઇટ છે એ પાણીથી નથી થતી. જોઈ શકો અત્યારે તમે આમાં પાણી છે જ, પરંતુ એક સાઈડ છે. જેવું હું દીવાને એટલે કે પાણીને છે એ આ બાજુ કરીશ, એટલે કે આ વાયર, બે વાયર, તો આપણો લેમ્પ છે એ ચાલુ થાય છે.
ये तो लेटेस्ट न्यूज है।
એનો મતલબ એવો થયો કે આ પાણી જે શું કરે છે તો કે આ બે વાયરને જોડવાનું કામ કરે છે. જેમ આપણે વાયરને જોડવાથી લેમ્પ ચાલુ થાય, પણ ખાલી વાયરને જોડવાથી લેમ્પ ચાલુ થતો નથી. આની અંદર છે એ બેટરી એટલે કે નાના સેલ હોવા જોઈએ, જેના કારણે આ દીવો ચાલે છે. એટલે એવું નથી કે પાણી પણ આ બે વાયરને જોડવાનું કામ કરે છે, જેના કારણે શું થાય તો કે આ જે વાયર છે એ અહીંયા આવેલા, અહીંયા પાછળ જે આવેલા અહીંયા સેલ હશે, જેના કારણે શું થાય તો કે આ બે વાયર એ સેલ સાથે જોડાયેલા છે, જેથી કરીને જ્યારે પાણી આમાં નાખવામાં આવે છે ત્યારે શું થાય તો કે આ બે જે આપણે તાર આપેલા છે એ તાર શું થાય તો કે બંને જોડાઈ જાય છે, જેના કારણે શું થાય તો કે આપણો લેમ્પ ચાલુ થાય છે. એટલે કે આ બે વાયર છે એને મારા હાથ વડે છે એ જોડી દઉં તો પણ આ દીવો ચાલુ થશે. કેમ? કેમ કે આપણું શરીર પણ વિદ્યુતનું કેવું છે તો કે સુવાહક છે, જેના કારણે આ દીવો ચાલુ થવો જોઈએ. જેમ કે હું જોડીને જોઉં છું, તમને દેખાતું હશે, જેવો હું મારો અંગૂઠો છે આ બે વાયરને ટચ કરું છું તેવો જ આ લેમ્પ ચાલુ થાય છે.
એટલે શું કરે છે? તો કે આ બે વાયરને જો કોઈ પણ સુવાહક વસ્તુ હોય કે જે આ બે વાયરને જોડી શકે તો આ લેમ્પ છે એ ચાલુ થાય છે. એવી જ રીતે શું કરે છે, બીજી એક વસ્તુ લઈએ, જેમ કે આ છે બાકસની સળી જેવી. તો બાકસની સળીને આપણે છે આ રીતે બંને વાયરમાં અડાડીશું તો શું લેમ્પ ચાલુ થાય છે? તો કે લેમ્પ ચાલુ થતો નથી. કેમ? કેમ કે આ જે બાકસની સળી એટલે કે લાકડું છે, તો લાકડામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. હવે આપણે જોઈએ આ જે છે આ જે છે ખીલ્લી છે કે લોખંડમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. હવે હું આ બે ચેડા વચ્ચે, આ બે વાયર વચ્ચે જ્યારે હું ખીલ્લીને અડાડીશ તો લેમ્પ ચાલુ થવો જોઈએ. જેવો હું હટાવીશ લેમ્પ બંધ થઈ જાય છે. જેવો હું આ બંને વાયરને જોડીશ તો લેમ્પ ચાલુ થાય છે. જો જેવો હું એક વાયરથી આ રીતે ખીલી ખસેડી લઈશ લેમ્પ બંધ થઈ જાય છે. જેવું બંને વાયર સાથે અડાડીશ લેમ્પ ચાલુ થાય છે, બંધ થઈ જાય છે, ચાલુ થાય છે. તો હવે તમારે સમજાઈ ગયો હશે કે આ પાણીથી ચાલતો દીવો છે એની પાછળ શું સાયન્સ છે, બરોબર?
अरे हाँ भाई हाँ।
હવે આપણે આ દીવાની અંદર નાખીશું તેલ. જોઈએ આપણે દીવો ચાલુ થાય છે કે નહીં. તેલ આપણે નાખી દીધું છે દીવાની અંદર, પણ દીવો ચાલુ થતો નથી. તો જે મેં આગળ સમજાવ્યું એ પ્રમાણે તેલ પણ શું કરે છે? તો કે તેલ છે એ વિદ્યુતનું અવાહક છે, એટલે કે આ બે વાયરને જોડી શકતું નથી. કોઈ પણ અવાહક વસ્તુ છે એ આ બે વાયરને જોડી શકતી નથી, જેથી આપણો આ જે દીવો છે એટલે કે લાઇટ છે એ ચાલુ થશે નહીં. એટલે કે તેલ છે વિદ્યુતનું કેવું છે? તો કે અવાહક છે. જ્યારે પાણી છે એ વિદ્યુતનું કેવું છે? તો કે સુવાહક છે, જેથી આ લાઇટ પાણીથી ચાલે છે પણ તેલથી ચાલતી નથી. હવે અહીંયા અંદર નીચે સેલ રહેલા છે એને પણ આપણે જોઈશું. હવે આપણે આ દીવાની અંદર શું રહેલું છે એ જોવા માટે દીવાને આપણે ખોલશું. અરે દીવો ક્યાં ગયો ભાઈ?
પીછે તો દેખો.
ઓ, એક સેલ અહીંયા છે, બધાને ભેગા કરવા પડશે હવે. તો આપણે જોઈ શકીએ અહીંયા અત્યારે કે આપણા દીવામાં છે આ બે એટલે કે ત્રણ સેલ છે, એક સેલ ખોવાઈ ગયો છે. તો આપણા દીવાની અંદર સેલ હતા જેના કારણે છે એ પાવર મળતો હતો, અને ઉપરનું જે બે વાયર છે એમાં આપણે વાહક વસ્તુ જોડી લાઇટ ચાલુ થાય છે.